ઇન્સ્ટાગ્રામમાં 0થી કરીને 26K નો સફર જેવું રહ્યું? તમારી કેટલી છે મતલબ girlfriend? YouTube income. Hello hello hello, હાજી મિત્રો, નમસ્કાર, શું હાલચાલ? સ્વાગત છે એક નવા QNA વિડીયોની અંદર. નવા તો નથી, પણ આ QNA video બીજો છે તમારા માટે. અને આ આપણે કીધું હતું કે 5K થઈ જાય કે યુટ્યુબમાં 25K 20K થઈ જાય એમ ચડ આવશે, પણ આ સમય એવો હતો ને કે આડા આવડું છું, પણ આવી ના શક્યો. પણ અત્યારે તમારો ભાઈ તમારા માટે ફાઇનલી QNA લઈને આવી ચૂક્યો છે. અને હા, સ્વાગત છે તમારો.
पहले ही फैसला कर ले।
સ્વાગત છે તમારો.
કાં તો છોડી દો રણ મેદાન, કાં તો સોયત્રા કાઢી નાખો.
હા, સ્વાગત છે તમારો QNA વિડીયોમાં. તો અત્યારની વાર્તા શું હતી ખબર? આપણે છે ને તમારા દ્વારા પૂછાયેલા પ્રશ્નના જવાબ આલવાના છે. QNA નો મતલબ છે તમારા ક્વેશ્ચન ને મારા આન્સર, એટલે કે પ્રશ્ન તમે પૂછો ને જવાબ તમારો ભાઈ આપવાનો છે. તો ચલો, તમે લોકો જે પ્રશ્ન પૂછી લીધા છે એના જવાબ આપવાના છે. એક મિનિટ, બપોરના 12:30 વાગ્યા છે, તો યાર સ્વેટર ને આ બધું શું છે? એક જ મિનિટ. હા, તો હવે વધારે ટાઈમને વેસ્ટ કર્યા વગર આપણે વિડીયોને સ્ટાર્ટ કરીશું. અને હા, તો પ્રથમ પ્રશ્ન છે આપણા ભાઈનો, it's attitude boy A2, કેમ આટલા ઉદાસ છો અને યાર તમને જતરામાં મળવું હોય તો કઈ બાજુ મળે? તો આ ઉદાસ હું જિંદગીમાં કોઈ દી રહેતો નથી. એનું કારણ શું છે કે મારા મિત્રો તમે જોયા હશે અમુક વ્લોગમાં પણ આમ બેઠીને આડાઅવળા સીન કરતો હોઉં છું, એ પણ મોડ કર્યા હોય છે, કારણ કે મારા મિત્રો એવા છે ને તે મને આખો દાડો હવાડ જ નાખે છે કોઈ પણ વાતમાં. અને હા, ઉદાસ હું નથી રહેતો, નથી કોઈને રહેવા દેતો. અને બીજી વસ્તુ આમાં એ પૂછી છે, તમે જતરામાં કઈ બાજુ મળવું હોય તો આ જતરામાં દરેક વ્યક્તિ કે મારો નંબર છે. જતરામાં આવીને તમે ગમે એને એમ પૂછવાનું કે આનંદ વ્લોગ્સને મળવું હોય તો હીરો મને તરત ફોન કરશે, તરત તમને મળવા આવી જશે. આ તો મને મળવાની ના, આ તો તમારો પ્રશ્નનો જવાબ. તો હવે બીજો પ્રશ્ન લઈશું. તો બીજો પ્રશ્ન છે બીજું ફોટોગ્રાફર 7નો, આપસે મિલને કી ઈચ્છા હે મુઝે, આપ મુઝસે બાત કર સકતે હો ક્યા? I love you. અરે ભાઈ, thank you મારો ભાઈ, વાત તો તમારાથી કરી નાખોત, પણ અત્યારે શું હતું કે QNA બનાવતો હતો ને એટલે. હવે તમને મેસેજનો પર્સનલ રિપ્લાય મેં સેન્ડ કર્યો હશે, જોઈ લેતો તમે. એની પાસે પ્રશ્ન છે મહેન્દ્ર ગોસ્વામીનો, તો ક્યારે આવો છો કાઠિયાવાડના પ્રવાસમાં? મારો ભાઈ હવે બસ આ બારમાનું પટી જાય ને એન્જર બધે ફરી જ વળવું છે, તે 10-15 વ્યૂ મળે ને એ સાપી લેવા. પાછા પ્રશ્ન છે મેહુલભાઈ ગજ્જરનો, ઇન્સ્ટાગ્રામમાં 0થી 26K સુધીનું સફર કેવું રહ્યું? તો હા મારો ભાઈ એક રિયાલિટી કહું, ત્યારે મારા 0 ફોલોવર હતા ને ત્યારે મેં 2-3 દી સ્ટાર્ટિંગમાં વ્લોગ અપલોડ કર્યા, પછી થોડા દી વધારે મહેનત કરી, 10 દી જેવા વ્લોગ અપલોડ કર્યા હતા કમ્પ્લીટ. અને ત્યારે એ થરાદ ગયો, એ વ્લોગ 10K ગયો ને ત્યારે તે સુકૂન મળ્યો હતો ને, આમ ગોડો સુકૂન હતો મારો ભાઈ. અને એ જે તારીખ હતી ને ત્યારે આમ મોજ ચડી ગઈ, ના ના મારો ભાઈ કે આમ 10K view આવે ને પહેલી વાર એટલે આમ ઓલા લાગવા માંડે, પાછા એના ફેસ વેલ્યુનો વ્યૂ. બાકી તો તમે ઘણી જ જોઈએ છે આઈડિયા 9-9 લાખ ને 10-10 લાખ ફોલોવર વાળી, પણ એક ફેસ વેલ્યુના ફોલોવર અને એક ઓલા ગમે તે આડા આવડા વિડીયા નાખીને કરેલા ફોલોવર, એમાં જ એ રાતનો ફરક હોય છે. એક તો તમે પર્સનલ તારે ફેમસ થો ને ત્યારે તમને સુકૂન મળે ને આમ ખુશી થાય ને, એ તમે ઓલા બીજાના વિડીયો નાખી નાખીને ખબર છે આઈડી અમુક ગ્રો થતી હોય એમાં એટલી મજા નથી. એટલે આ ખુદની મહેનત કરીને મતલબ આ ખુદની ફેસ વેલ્યુ બનાવીને હોય. એટલે મારો તાર પ્રથમ વિડીયો 10K જો તારો આમ ખૂબ આમ એવું થયું તો 10 મિલિયન ફોલોવર થઈ જાય, એ ટાઈપની ખુશી થાય હતી. અને અત્યારે આવે છે, પણ દિવસના તો 1 લાખ 2 લાખ વ્યૂ આવી જાય ને તો એમ થાય કે મહેનત કરું છું એ પ્રમાણે ફળે મળે રહ્યું છે. તો હા, તમે લોકો સપોર્ટ આપતા રહો. યુટ્યુબમાં તો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો આ રહી આપણી ચેનલ છે, એમાં સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરી નાખો અને વધુમાં વધુ લોકોને શેર કરો, તેનાથી છે ને આ ચેનલે જલ્દી મોનિટાઈઝ થઈ જાય. તો ત્યારબાદ પ્રશ્ન છે શિવરાજસિંહ દરબાર 2003, તમારો ફેવરેટ યુટ્યુબર? મારો ભાઈ, મારો ફેવરેટ યુટ્યુબર તો કોઈ નથી, પણ હા, હું યુટ્યુબમાં ઘણીવાર એક્ટિવ રહીને તો જોતો હોય તો હવે થોડી ભક્તિવાળી ઇમોશનલ વાત કરું ને તો ઓલા પ્રેમાનંદ બાપુને જોઉં છું, કારણ કે થોડું મોટિવેશન એ જરૂરી છે ને, એટલે મોટિવેશન લેવા માટે એમને ખાસ જોઉં છું. અને બાકી આપણે ગુજરાતી યુટ્યુબરો મોસ્ટ ઓફના જોઉં છું, પછી મેન મેન બ્લોગરો રહ્યા અહીંયા પણ જોઉં છું. એમાંથી તો મને પર્સનલી કોઈ ગમતા હોય તો આ ધ્રુવ રાઠી છે, અહીંયા બધાના મોટિવેશનલ વિડીયો જોવાનું આમ વધારે ગમે. ત્યારબાદ પ્રશ્ન છે સરવણ 77 73, યુટ્યુબ ઇન્કમ રિવીલ કરો, લવ ફ્રોમ રાજસ્થાન. તો આ મિત્રો, મારી યુટ્યુબ ઇન્કમની વાત કરું ને તો અત્યારે તો તમારાથી ગણી નહીં ગણાય, -000000000 point. એનું કારણ શું છે ખબર છે? હું યુટ્યુબમાં એક્ટિવ ઓછો રહું છું અને ઇન્સ્ટાગ્રામમાં વધારે રહું છું. ઇન્સ્ટાગ્રામવાળા ઇન્કમ હાલતા નથી, ત્યાં થોડા ઘણા દુકાનવાળા પ્રમોશન કરાવેલા છે ને મકાન, એનાથી છે ને ડુંગળી બટાકાના નીકળી જાય રહ્યા છે. બાકી યુટ્યુબથી અત્યારે આવક નથી, તો તમે સપોર્ટ આપતા રહ્યા દરેક વિડીયામાં, ડેલી વ્લોગિંગમાં વગેરે વગેરે, તો યુટ્યુબથી પણ આવી જશે. જોરાભાઈ 003નો પ્રશ્ન છે, you are cute. એટલે હા, એ તો બચપનથી. અસુ ચૌધરી 001, તમે કેટલા પૈસા કમાવો છો? હવે મારો ભાઈ, પૈસા કેટલા કમાવું નહીં તો મને નથી ખબર, પણ હા એટલી ખબર છે કે કમાવું છું ને એનાથી મારા ડુંગળી બટાકાના નીકળી જાય. કુલદીપ 089નો પ્રશ્ન છે, ભાઈ તમારે લગ્ન નથી કરવાના? હવે હું 17 વર્ષનો બાબો છું, હાલ થોડી ના લગ્ન કરાય. પછી છે આકાશ ગોસ્વામી વ્લોગ, ઓહો, કવિ કાકે પ્રશ્ન પૂછ્યો છે, કોલેજ કરવાની છે ભાઈ? હા મારો ભાઈ, કોલેજ તો કરવાની છે, પણ ચારે તાર 12મું પાસ થઈ ગયું તારે, કારણ કે હમણાં ફાફા લાગે થોડા, પણ થઈ જશું. પ્રજાપતિ નિમેશ 001, તમે કેટલા યરથી કામ કરો છો? તો મેં નવમાના વેકેશનમાં શરૂ કરેલું અને ત્યારે હું ડ્રોઈંગ કરતો. 4 વર્ષથી હું આ ફિલ્ડમાં કામ કરું છું, પણ મેં આ 2 વર્ષ ડ્રોઈંગમાં આપ્યા છે, એટલે કે ચિત્ર દોરતો અને ચિત્રમાં થોડો ઘણો બહુ શીખ્યો. પણ આમાં કેવું છે કે આપણી બનાસકાંઠાની પ્રજા રહી કે ગમે તે ગુજરાત કે આ ઇન્ડિયાનું ગણી લો નાખા, તો આર્ટને એટલો બધો સપોર્ટ નથી હાલની તારીખમાં, કારણ કે અત્યારના સમયમાં કેવું છે કે આર્ટને ઓછો સપોર્ટ મળે છે, કારણ કે બધું આવી ગયું ને ટેકનોલોજી યુગ, એના માટે છે ને આર્ટ હાવ હવે કચરા બરોબર થઈ ગયા છે. ચિત્ર તમે જોતા હશો ક્યાંય પડ્યા હશે. એટલા માટે મેં પછી સમય સંજોગે સમજી ગયો કે ના, હવે આ ફિલ્ડમાં ઘણું કામ કરાય એવું નથી, નકર પછી નુકસાન જ છે. બાકી હોબી મારી એ હતી કે એના ઉપર કામ કરું ને તો મને મજા આવતી, સુકૂન મળતો, આમ ક્રિએટિવિટી ફેલાતી મગજમાં કે ના ચિત્ર દોરતો હોય ને એનું મગજ તો આમ અલગ પ્રકારનું હોય, આમ નવું નવું વિચારે. પણ પછી સમય સંજોગે મેં કામ છોડી દીધું કે ના આમાં બરોબર નથી, તો પછી છોડવું પડ્યું. અને અત્યારે હું વ્લોગિંગની વાત કરું ને તો મેં પહેલાં શિયાળામાં ચાલુ કરેલો, આ બીજો શિયાળો આવી ગયો છે, કમસે કમ 1-1.5 વર્ષ જેવું થવા આવ્યું છે વ્લોગ સ્ટાર્ટ કર્યાને. પાછા પ્રશ્ન છે સીમુ 264, ફેવરેટ ક્રિકેટર ને બર્થ ડેટ. મારો ફેવરેટ ક્રિકેટર હું ક્રિકેટ, પહેલી છેલ્લી વાત તો હું ક્રિકેટ જોતો નથી, કારણ કે મને આ બધામાંથી ટાઈમ જ નહીં મળતો અને મને છે ને ક્રિકેટમાં, મૂવીમાં આ બધી વસ્તુઓમાં ઓછો રસ છે. પણ છતાંય મારો ફેવરેટ ક્રિકેટર હું માની લઉં તો રોહિત શર્મા. બર્થ ડેટ, મારી બર્થ ડેટ છે 19/2, એટલે કે બીજા મહિનાની 19 તારીખે. હવે તે આ 19 તારીખ આવેલી છે ત્યારે મારો જન્મદિવસ છે. થોડા ઘણા એવા પ્રશ્નના પણ જવાબ આલી ગયું તે તમારા માંથી તે વ્લોગર બનવા માંગે છે એના હિત માટે હોય, એટલે કે જોઈ લો. MT પોત્રી નિવેસીનો પ્રશ્ન છે, વોઇસ ઓવર માટે કયા માઇકનો ઉપયોગ કરો છો અને કઈ એપમાં એડિટ કરો છો? હા તો મિત્રો, હું વોઇસ ઓવર માટે કોઈ પણ માઇકનો ઉપયોગ કરતો નથી. ડાયરેક્ટ 11 છે એની અહીંયા જે માઇક આપેલ છે ને એનાથી વોઇસ ઓવર કરી લઉં છું. અને બીજી વસ્તુ એ કે હું એડિટિંગ માટે ઇનશોટ એપ્લિકેશનનો યુઝ કરું છું. અને હા, સબસ્ક્રિપ્શન ખરીદી લીધું હો મારા વાલા. ત્યારબાદ બીજા પ્રશ્નો છે, વીડી પ્રજાપતિ 1505નો પ્રશ્ન છે, મારો ફેવરેટ કોમેડિયન. મારો ફેવરેટ કોમેડિયન હોય તો કપિલ સર, કારણ કે એના જેટલી મુશ્કેલીઓ વેઠીને આટલો સક્સેસ કોઈએ નહીં કર્યું હોય. ત્યારબાદ છે વિશુ રાંટીલા ઓફિશિયલ 123, કોશિશ કરવી અસફળતાનો એક ભાગ છે, આપણે અસફળતાથી ભાગીશું તો કોશિશ કરવાથી પણ ભાગીશું. વાહ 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 વાહ. ત્યારબાદ પ્રશ્ન છે રાણા is king 1, YouTube અને ઇન્સ્ટાગ્રામમાં પૈસા આવે, એડિટિંગ કેવી રીતે કરો પ્લીઝ કહો. હા તો હું ઇનશોટ એપ્લિકેશનમાં એડિટ કરું છું અને એડિટિંગનું કેવું છે કે શીખવામાં પહેલાં બહુ ટાઈમ લાગે. પહેલાં તો ગમે તે તમે ધારો કે 10મા સુધી આવ્યા ને તો તમે તે ધીમે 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 એક એક કરતાં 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 ભણ્યા હશો, ડાયરેક્ટ 10મું નહીં ભણો. એટલે તમારે પણ તો કોઈ ફિલ્ડમાં કામ કરવું હોય ને તો ધીમે ધીમે શીખાશે, અસુબાનું નહીં શીખે. અને બીજી વસ્તુ એ કે યુટ્યુબ ઇન્સ્ટાગ્રામથી પૈસા આવે તો આ એવી તમારી મહેનત અને ખુદનો કન્ટેન્ટ તો પૈસા બહુ આવે. It's rose 07નો પ્રશ્ન છે, કયા ક્લાસમાં સ્ટડી કરો છો ભાઈ? તો હા, હું કહી દઉં ને તો હું 12મા ક્લાસમાં સ્ટડી કરું છું, પણ હા મિસ પણ બહુ કરશું, કારણ કે મને સૌથી વાલામાં વાલી હોય ને તો મારી નિશાળની જિંદગી, તેમાં માર પણ બહુ ખાધી છે અને યાદો એવી ક્રિએટ કરી છે ને કે ના પૂછો વાત. અશોકભાઈ રાવલનો પ્રશ્ન છે, તે વિડીયો ક્રિએટર છે, તેમનો પ્રશ્ન છે તમે શેમાં વિડીયો એડિટ કરો છો? હા તો મિત્રો, મેં આગળ કહી દીધું એમ જ ઇનશોટ એપ્લિકેશનમાં એડિટ કરું છું. પણ હા, મેં આમાં છે ને પીએચડી કરેલ છે, એટલે કે બહુ શીખ્યો છું થોડા દાડા. હું એમ નથી કહેતો કે હું એડિટર છું, પણ છતાંય મને થોડા ઘણું એડિટિંગ ફાવી લે છે ઉપર ચાલ્યો, એટલે કે ઇનશોટ એપ્લિકેશનમાં એડિટ કરી લ્યો છું થોડા ઘણું, તો તમે જુઓ જ તો ડુંગળી બટાકાને નીકળે એવું એડિટ થઈ જાય. અને આના પાછેલા જે તમારા પ્રશ્નો હતા ને એના જવાબ મેં એ કારણે નથી આપ્યા કે હજી હું 17 વર્ષનો બાબો છું, મારા લગ્ન વિશે છે. અને અડધાએ તો કેવું પૂછ્યું તમારી કેટલી છે, મતલબ ગર્લફ્રેન્ડ. હવે ભાઈ હું હજી 17 વર્ષનો નાનો બાબો છું, મને આ નીબા નીબીવાળા ખેલ ફાવતા નથી. અત્યારે તો એક જ લક્ષ્ય છે મારો, મતલબ <clears throat> કે લક્ષ્ય એક જ છે આપણે કે સારી એવી લાઈફ સેટ થઈ જાય ને તો આ તો બધું બાકીના કરે જ છે ને, આપણે નહીં કરીએ થોડી ને દુનિયામાં કંઈ થઈ જવાનું. તો હાજી મિત્રો, આ હતા આપણે આજના પ્રશ્ન. તો આશા કરું છું કે આજનો QNA video તમને સારો લાગ્યો હશે. એન્ડ નથી કર્યો, લાઈક ને સબસ્ક્રાઇબ કરતા હતા તો ઓ મારા વાલા, કારણ કે મગજના ભોંગળા થઈ ગયા વિડીયો શૂટ કરવામાં. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ કરી નાખો. હું મળું તમને નવા નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં, ત્યાં સુધી bye bye, good night and take care. ફરી મળીશું નવા નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં.